મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું શ્રાદ્ધ વિશે જોડાયેલી કેટલીક મહત્વની વાતો. પૂર્વજોને સમર્પિત સોળ દિવસના આ Pitrupaksh ના સમયગાળા દરમિયાન આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ અને તેમના માટે શ્રાદ્ધ, તર્પણ, દાન વગેરે કરીએ છીએ. માન્યતાઓ અનુસાર આપણા પૂર્વજો આ સમય દરમિયાન પૃથ્વી પર આવે છે. તેથી જો આપણે તેમના પ્રત્યે આદર બતાવીએ તો આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. Pitrupaksh ને લઈને લોકોના મનમાં અનેક સવાલ ઉદ્ભવે છે, જેમ કે કેટલી પેઢીઓ સુધી શ્રાદ્ધ કરી શકાય, શ્રાદ્ધ કોણ કરી શકે, તર્પણમાં તલ શા માટે વપરાય છે? આ બધા સવાલો વિશે આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શ્રાદ્ધ કેટલી પેઢીઓ સુધી કરી શકાય છે? ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ વિધિ સામાન્ય રીતે ત્રણ પેઢી સુધી પૂર્વજો માટે કરવામાં આવે છે. તેને પિતૃત્રયી પણ કહેવાય છે. પૂર્વજોની ત્રણ પેઢીઓમાં પિતા, પિતામહ અને પરાપિતામહ એટલે કે પિતાજી, દાદા અને પરદાદાનો સમાવેશ થાય છે. આ પરંપરામાં પિંડદાન અને તર્પણ પૂર્વજોના સન્માન માટે કરવામાં આવે છે. જોકે ઘણી જગ્યાએ લોકો અન્ય પૂર્વજો અને પરિવારના સંબંધીઓનું શ્રાદ્ધ પણ કરે છે, પરંતુ મુખ્યત્વે ત્રણ પેઢીઓ સુધીના શ્રાદ્ધને ધાર્મિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાદ્ધ કોણ કરી શકે છે? તર્પણ અને પિંડદાન પુત્ર, પૌત્ર, ભત્રીજી અને ભત્રીજા દ્વારા કરી શકાય છે. જો ઘરમાં કોઈ પુરુષ સભ્ય ન હોય તો જમાઈને પણ Pitru tarpan કરવાની છૂટ છે. આધુનિક યુગમાં મહિલાઓ પણ તર્પણ ચડાવી રહી છે. Pitru tarpan ઘણી જગ્યાએ દીકરી અને વહુના હાથે પણ કરવામાં આવે છે. Pitru તર્પણમાં તલ શા માટે વપરાય છે? તલના બીજને શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ શ્રાદ્ધ દરમિયાન આત્માઓને શાંતિ અને સંતોષ આપવા માટે કરવામાં આવે છે. માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ દરમિયાન તલનો ઉપયોગ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને આ રીતે પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. આપણા પૌરાણિક ગ્રંથોમાં તલનો ઉલ્લેખ પવિત્ર અનાજ તરીકે કરવામાં આવ્યો છે, તેથી ધાર્મિક વિધિઓમાં તેનો ખૂબ શુભ રીતે ઉપયોગ માનવામાં આવે છે. પિતૃપૂજામાં તલનો ઉપયોગ કરવા પાછળનું એક કારણ એ છે કે તેનો ઉપયોગ કરવાથી પિતૃઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ જ કારણ છે કે આપણા પૂર્વજોની આત્માને તૃપ્ત કરવા માટે પૂર્વજોની પૂજા દરમિયાન તલનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી અવનવી કથા અને ધર્મસંગત વાતો તમને સાંભળવાનો લાભ મળતો રહે.